આંગણિયા પેઢીના કર્મચારી તરીકે ઓળખ આપી ઠગાઈ કરતી ટોળકી ઝડપાઈ નવસારી એલસીબીએ ઝડપી પાડી મહેસાણાની ઠગાઈ કરતી ટોળકી જ્વેલર્સ માલિકોના ડેટા ગુગલમાંથી મેળવી કરતી હતી ઠગાઈ સસ્તા ભાવે આંગણીઓ કરવાની લાલચ આપી ટોળકી ઠગાઈ કરતી હતી રૂપિયા એક હજાર બસો પચાસ બચાવવાની લાલચે ટોળકીને પચીસ લાખ આપી ભેરવાયો હતો જ્વેલર્સ નવસારીનો જ્વેલર્સ ઠગ ટોળકીનો ભોગ બનતા પોલીસમાં ફરિયાદ કરાઈ જ્વેલર્સની ફરિયાદના આધારે નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે હાથ ધરી કાર્યવાહી મહેસાણાની ટોળકી અંગે ચોક્કસ બાતમી મેળવી પોલીસે મુખ્ય સૂત્ર ધાર સહિત એક સાગરીતને ઝડપી પાડ્યો મહેસાણાથી મુંબઈ તરફ ભાગી રહેલ ઠગ ટોળકીને ઝડપી નવસારી પોલીસે હાથ ધરી કાર્યવાહી નવસારી ટાઉન પોલીસના વિસ્તારમાં ફરિયાદ શ્રી સોયબભાઈ તાર મોહમ્મદ ઝવેરી ધંધો વેપાર રહે નવસારી ટાટા બોય સ્કૂલ પાસે ઓનર એપાર્ટમેન્ટ ફ્લેટ નંબર ચારસો એકમાં એમણે નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં આવીને ભારતીય ન્યાય સંહિતા બે હજાર કલમ ત્રણસો અઢાર ચાર ત્રણસો ઓગણીસ બે ત્રણ પાંચ અને એકસઠ બે મુજબની એક ફરિયાદ આપેલી હતી જેમાં આરોપી તરીકે એક રમેશ અંબા આંગડીયા નવસારીના કર્મચારી માણસ તરીકે ખોટી ઓળખ આપનાર અને જેનો એક મોબાઈલ નંબર હતો અને બીજું આંગળીઓ મુંબઈ ખાતે મોકલાવવાનું હતું તે ઇસ્માઈલભાઈ અને જેની સાથે જેમણે વાત કરી હતી એમનો મોબાઈલ નંબર હતો અને ત્રીજા આરોપી હતો સમીર નામનો માણસ અને એનો મોબાઈલ નંબર હતો એ આરોપી વિરુદ્ધમાં આ ફરિયાદ આપેલી હતી આ ગુનો ખરેખર ત્રણ નવ બે હજાર પચીસથી આઠ નવ બે હજાર પચીસ દરમિયાન એમની જે ફરિયાદીની લિબર્ટી જ્વેલર્સ નામની દુકાન હતી એમાં બનેલો હતો અને એની જાહેરાત તારીખ સત્તાવીસ આઠ બે હજાર પચીસના રોજ એણે પોલીસ સ્ટેશનમાં આપીને આ ફરિયાદ આપેલી હતી ખરેખર આ જે ફરિયાદ છે એની ટૂંક વિગત એવી હતી કે જે આરોપીઓ છે એ ફરિયાદીની લેબર્ટી લિબર્ટી જ્વેલર્સ નામની દુકાનમાં આવી એમના પોતાના મોબાઈલ નંબર પરથી રમેશ આંબા અંગાડિયા નવસારી ની કર્મચારી માણસ તરીકેની ખોટી ઓળખ આપી બજાર ભાવ કરતાં સસ્તા ભાવે અમે આપને આંગળીઓ કરી આપશું એવી રીતે એમને વિશ્વાસમાં લઈ એમની પાસેથી પચીસ લાખ રૂપિયા જે બોમ્બેમાં વાત કરાવી અને એ પચીસ લાખ રૂપિયા ત્યાં મોકલાવાના છે અને સસ્તા ભાવે અમે તમને આંગળી કરી આપશું એમ કરીને લઈ ગયેલ આરોપી અને પછી એમને ખબર પડેલ કે અમારી સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી થયેલ છે એ બાબતે આ ફરિયાદ આપેલી તેમાં નવસારી જિલ્લાના એલસીબી જાડેજા સાહેબ તેમજ બીજા એમના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીઓ આહિર સાહેબ રાઠોડ સાહેબ ગોયલ સાહેબ અને પીએસઆઈ વાયજી ગઢવી એમ બી ગામિતનાઓની મહેરબાન પોલીસ મહાનિરીક્ષક સાહેબ તરફથી અને પોલીસ અધિક્ષક સાહેબ તરફથી ટીમો બનાવવામાં આવેલ અને જેના આધારે જે આ જ્વેલર્સ છે એની આજુબાજુમાં લાગેલ સીસીટીવી કેમેરા અને હ્યુમન રિ અને ટેકનિકલ સોર્સથી આ બાબતે ગુનો શોધી કાઢવા માટેની તજવીજ હાથ ધરવામાં આવેલ જે દરમિયાન આનો જે મુખ્ય આરોપી છે જે મહેસાણા નાગલપુરની આસપાસ રહેતો હોય એવો મુસ્તુફા ઉર્ફે મુન્નો આ તોડકીનો મુખ્ય સત્ર એવી બાતમી મળે જે અનુસંધાને આ પીએસઆઈ શ્રી ડીએમ રાઠોડ અને એમ બી ગામિત એસઆઈ સુનિલભાઈ સંદીપભાઈ પ્રશાંતકુમાર નાઓએ પોતાની ટીમ બનાવીને નવસારી જિલ્લા ખાતેથી નવસારી ગ્રીડના બ્રિજ નીચેથી આ જે આરોપીઓ છે એક મુસ્તુફાભાઈ હસનભાઈ ઘાંચી રહે આશાપુરા થરાદ બનાસકાંઠા અને બીજા આરોપી છે ખુરદુસ ઉર્ફે કઈમ ઇન ઇનાયત ખાન રહે ડોંગરીપાડા ફિલહાર નાના સોપારા નાઓની ધરપકડ કરવામાં આવેલી છે અને એમની પાસેથી રોકડા રૂપિયા પચીસ લાખ અને બે મોબાઈલ જેની કિંમત બે હજાર રૂપિયા એમ ટોટલ મુદ્દામાલ આ પચીસ હજાર બે હજાર રૂપિયાનો જે આરોપી પાસેથી જે કબજે કરવામાં આવેલ છે એટલે કે પચીસ સદરુ આરોપી પાસેથી નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં જે મુદ્દામાલ ફરિયાદીશ્રી પાસેથી ગયેલો છે પચીસ લાખ બે હજાર જેટલો ટોટલ ખુલ્લે મુદ્દામાલ જેટલો વિશ્વાસઘાતન અને છેતરપિંડીમાં ગયો તેવો કુલ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે હવે જે આરોપીઓ છે એની એમો એવી હતી કે આરોપીઓ ગૂગલ પર જસ્ટ ડાયલ એપ્લિકેશન પરથી જઈને જ્વેલર્સના મોબાઈલ નંબર મેળવી પોતાની આંગળીયા પેઢીના કર્મચારી તરીકે ઓળખ આપી બજાર ભાવ કરતાં સસ્તા ભાવે આંગળીયું કરવાની લાલચ આપીને વિશ્વાસમાં લઈને આ રૂપિયા પડાવી લેવાની આ આરોપીઓની એમના વિરુદ્ધમાં બે હાજર સત્તર માં અમદાવાદમાં અને બે હાજર બાવીસ માં મુંબઈ ખાતે પણ ગુનાઓ નોંધાયેલ છે અને આ સંપૂર્ણ કામગીરી નવસારી જિલ્લા એલસીબી ની ટીમ દ્વારા કરવામાં આવેલ છે